વાહ. આપણે સ્પીડ ધીમી થોડી થાય ગયો પછી.
હા.
અમારા મુંડિયા સાહેબ છે. મુખ્ય સાહેબ છે.
મોર ભાઈ, મોર. આ સાહેબ, કોણ મોર બોલાવતું હતું? બોલાવો તો સાહેબ મોર. ખરેખર મજા આવી ગઈ. બોલાવો તો મોર. જો સાહેબ મોર બોલાવે છે, આપને એમ લાગે ખરેખર મોર બોલે છે.
વાહ. આવી ગયા છે આપણે કારીવાઈ. આ કારીવાઈ છે. આપણે ભીમનાથ જવામાં રસ્તામાં જે કારીવાઈ આવે ને, એ કારીવાઈ આપણે પહોંચ્યા છીએ અત્યારે. જો અહીંયા ડુંગર ઉપર ચડતા અહીંયા બીજું ભોયરું આવ્યું છે, એમાં પાણી પણ ભરેલું છે. જ્યાં પથ્થરમાંથી પાણી આવે છે અને લગભગ ઉતાસણીઓ સુધી આ પાણી અહીંયા ટકી રહે છે.
એ આ નીચે હરખા, એ આવો આવો, હાલો હાલો, ઉતાર તને.
રાજકોટ મહાનગરપાલિકાની પ્રોજેક્ટ બ્રાન્ચના તમામ કર્મચારીઓ આજે ઓસમ પર્વતની મુલાકાતે આવ્યા છે.
બરાબર.
અને અમારે ગાઈડ કરે છે ભાઈ ગણેશભાઈ.
હા, ઓસમ ગણેશ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો આજે રાજકોટ કોર્પોરેશનના જેટલા કર્મચારીઓ આવ્યા છે એ તમામ લોકોને લઈને આજે ડુંગર ઉપર ફરવાનો લાભ મળ્યો છે. આજે 25મી ડિસેમ્બર એટલે કે નાતાલના દિવસે તમામ કર્મચારીઓ અત્યારે ઓસમ હિલની અંદર મજા માણવા માટે આવ્યા છે.
સામાન પકડ. અમન નવે ના પાડી નથી લેવા તોય બધું.
સાહેબે જો હમણાં મોરલાનો અવાજ કર્યો હતો ને, આપણે ફરી સાહેબને વિનંતી કરીએ કે સાહેબ પાછો અમને મોરલો સંભળાવી દો.
બોલો બોલો બોલો.
બધાની ડિમાન્ડ છે. તમે બોલશો ને મોરલો એટલે સામે બીજા મોરલા બોલશે.
હવે ગાંધીને કેવું કોયલનો અવાજ કાઢે.
કોયલનો અવાજ. હા હા, હું તો જો આપણે અહીંયા આવી ગયા છીએ ભાંગલિયા હનુમાનની જગ્યા સુધી. જય શ્રી હનુમાનજી મહારાજ. બાપાના દર્શન કરી અને અહીંથી આપણે આગળ વધશું. જય હનુમાનજી મહારાજ.
વધારે નેચર.
વાવ, કેટલું મસ્ત પાણી છે.
આપણે હવે આવી ગયા છીએ ભીમનાથ મહાદેવના મંદિરે.
અરે પીવો તમે, પીવોમાં તમે પીવો એટલે તમને મજા આવશે તમને.
આવો પીઓ.
એ બોલવાનું.
ભીમનાથ મહાદેવના દર્શન કરીને હવે આગળ જઈ રહ્યા છીએ માતૃમાના મંદિર તરફ. હા, આવી ગયા અમારા રમેશભાઈ. રમેશભાઈ, મજા આવે ને?
મજા આવે. શહેરથી આવ્યા છે બધા, રાજકોટ મહાનગરપાલિકાની પ્રોજેક્ટ બ્રાન્ચ શાખા દ્વારા આવ્યા છે બધા કર્મચારી મિત્રો, અને બસ આ બધા એન્જોય કરીએ છીએ આજ રજાના દિવસે અને બહુ સરસ મજા આવે છે.
હવે અહીંથી આપણે માતૃમાએ જવાનું છે અને આપણું ભોજન છે ને એ ટપકેશ્વર મહાદેવના મંદિરે રાખવામાં આવેલું છે.
મેડમ, જો તો જરીક રિવ્યુ.
બીજા બીજા બધા કર્મચારીઓ પણ આપણી સાથે છે અત્યારે, તો એમાંના એક બેન આપણી સાથે જોડાયેલા છે. આપણે એમની પાસેથી ઓસમ વિશેની માહિતી મેળવીએ કે બેન આજે પહેલી વખત જ્યારે ઓસમ પર્વત ઉપર ફરવા આવ્યા છે તો એમનો અનુભવ શું કે છે અને એમને કેવી મજા આવે છે એ આપણે બેન પાસેથી જાણીએ.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી એક સ્ટાફ ટૂર લઈને આવ્યા છીએ અને આજે અમે ખરેખર ઓસમ ડુંગર ઉપર આવ્યા તો જાણે પ્રકૃતિના ખોળે આવી ગયા હોય એવી પ્રતીતિ થાય છે. અને બધા રંગીલા ગુજરાતના નગરજનોને પણ વિનંતી છે કે એકવાર આપ આવો અને ઓસમ ડુંગર છે એની મજા માણો અને ખરેખર પ્રકૃતિના ખોળે એકવાર રમવા આવવું એ પણ એક જરૂરી છે.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. મજા આવે છે ને ખરેખર?
ખૂબ મજા આવે છે, ખૂબ આનંદ આવે છે. આજ સવારથી ખૂબ આનંદ કર્યો, એન્જોય કર્યું અને આપની આ ચેનલ છે Osam Ganesh, એના પણ અમે આભારી છીએ કે અમારું કવરેજ લીધું અને બીજા લોકોને પણ પ્રેરિત કર્યા કે ઓસમ ડુંગર છે એ ખરેખર ત્યાંની પ્રકૃતિ, ત્યાંનું જે આનંદ છે અને ખાસ કરીને શિયાળાની આ ઋતુ છે ત્યારે ખૂબ ને ખૂબ ટુરિસ્ટો અહીં આવતા હોય ત્યારે અમે પણ અહીંયા આવી અને ખૂબ ધન્યતા અનુભવી છે.
Osam Ganesh, ખૂબ ખૂબ ધન્યવાદ બેન.
આભાર.
આમાં જાજા બધા કમળ થાય બધા.
નથી કઈ તો.
ના, કાતરા અત્યારે ન હોય. આપણે આવી ગયા છીએ અત્યારે પંચકોરિયું કહેવાય છે, પંચકોરિયાની જગ્યાએ કે જ્યાં પૂજ્ય શ્રી દેવસી બાપાનું મંદિર આવેલું છે. કોઠારી પરિવારના સુરાપુરા બાપા શ્રી દેવસી બાપાનું મંદિર અહીંયા આવેલું છે અને આપણે એ મંદિરના દર્શન કરવા માટે અત્યારે અહીંયા આવ્યા છીએ. મંદિરમાં દાખલ થતા જ સૌપ્રથમ ગણપતિ મહારાજની મૂર્તિ અહીંયા આપને દર્શન આપી રહી છે. શ્રી ચામુંડા માતાજી છે, શ્રી ખોડિયાર માતાજી છે અને એમના સુરાપુરા દેવસી બાપાનું મંદિર અહીંયા આવેલું છે. જય શ્રી દેવસી બાપા. જય શ્રી દેવસી બાપા. લલકારો.
ભાઈ ભાઈ, વાહ વાહ બાપા, વાહ વાહ વાહ, અમીર બાપા, વાહ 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 વાહ, એ તો કલાકાર ઉપર કલાકાર છે. ભાઈ ભાઈ, વાહ અમીરભાઈ, વાહ
મારા રુદાને, હે મારા રુદાને લાવો હે આવી હાડી દીજો.
વાહ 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 વાહ. તો કચ્છમાં લઈ ગયા આપને. આગળ એમ દોડીને એકલા ના વહી જતા, ત્યાં આગળ દીપડો છે. જો આવે સામેથી દીપડો આવે છે, જો આવ્યો. ઓલું બોલી જતો કૃષ્ણાય. હાલો, કાઢી દો. જોયું? જે અમારા પાટણના બહેનો પણ અત્યારે ડુંગર ઉપર ફરવા આવ્યા છે. જે આજે રજાનો દિવસ છે ને, એટલે બહુ બધા યાત્રિકો અત્યારે ઓસમ પર્વત ઉપર ફરવા આવ્યા છે. તમારા સાહેબ આપણી સાથે જોડાયેલા છે. સાહેબ, ક્યાંથી આવો છો?
ઉપલેટાથી આવીએ જ છીએ.
ઉપલેટાથી.
હા, અવારનવાર આવીએ જ છીએ.
અહીંયા આવો જ છો અવારનવાર કે ફેમિલી સાથે?
અમારે નજીક થાય, ફેમિલી સાથે.
કેવી મજા આવે ઓસમ પર્વત ઉપર?
બહુ મજા આવે. દર વર્ષે એક વખત આવવા જેવું સ્થળ છે.
એમ ને? ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ, અને અવારનવાર આવતા રહેજો. જો અંતરાબેન આપણી સાથે જોડાયેલા છે. અંતરાબેન, શું અમને કહેશો તમે?
શ્લોક.
બોલો.
નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો વચ્ચાયાણમ, નમો લોય સબસાહુણમ, એસો પંચમો યારો સૌ પાપ વિનાશનો મંગલારામ ચંસોવેસી પદમમ હવે મંગલમ.
Very good. હજી આગળ આવડે છે?
ક્યાં આવી છે?
ના.
પૂછો ક્યાં આવી છો, કેમ મજા આવે?
તમે ક્યાં ફરવા આવ્યા છો અત્યારે?
ઉપલેટા.
ઉપલેટાથી અહીંયા ફરવા ક્યાં માટે આવ્યા છો? ઓસમ પર્વત ઉપર, પાટણ વાવ
પાટણ.
હા.
દર્શન કર્યા?
હા, રિટર્ન ના કરશે.
અચ્છા, માતૃ માતાજીના દર્શન કરવાના, ટપકેશ્વર મહાદેવના દર્શન કરવાના.
હા.
પછી નાસ્તો શું લઈ આવ્યા છો તમે ભેગો?
ઘણો બધો લે.
ઘણી બધો.
પછી અહીં બેસીને જમશો ને?
હા.
Very good,
Thank you.
thank you.
Welcome.
જો અહીંયા અત્યારે ઓસમ પર્વત ઉપર એક પ્રવાસ પણ આવેલો છે. આપણે પ્રવાસની પણ મુલાકાત લેવા માટે જઈ રહ્યા છીએ. જાણીએ કે પ્રવાસ ક્યાંથી આવ્યો છે અને કેવી મજા કરી રહ્યા છે અત્યારે અહીંયા. લગભગ 8 થી 10 ધોરણનો પ્રવાસ છે. તળાવની પાર ઉપર બેઠા છે બધા. આપણે ત્યાં પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ. નવેમ્બર અને ડિસેમ્બર મહિનો છે એ ઓસમ પર્વત ઉપર લગભગ એક પ્રવાસની મોસમ ગણાય છે, કારણ કે રોજ અત્યારે પ્રવાસોનું આગમન ઓસમ પર્વત ઉપર થઈ રહ્યું છે. આજે પણ અત્યારે રાજકોટથી પતંજલિ સ્કૂલમાંથી નાના ભૂલકાઓનો પ્રવાસ આવેલો છે અને ભૂલકાઓ અત્યારે માતૃમાના તળાવની બાજુમાં અત્યારે ભોજન કરી રહ્યા છે, જો નાસ્તો કરી રહ્યા છે. બધા બાળકો નાસ્તો કરતા નજરે પડી રહ્યા છે. ઘરેથી જે સાથે ભોજન લઈને આવ્યા છે, કોઈ સૂકી ભાજી લઈને આવ્યું છે, કોઈ બટેટા પૌવા લઈને આવ્યું છે, કોઈ થેપલા લઈને આવ્યું છે, કોઈ દહીં લઈને આવ્યું છે. એ બધા સમૂહ ભોજન અત્યારે કરી રહ્યા છે અને પોતાનો નાસ્તો પણ એકબીજાને શેર કરી રહ્યા છે. એમના ટીચર અત્યારે આપણી સાથે જોડાયેલા છે કે જેઓ આ પ્રવાસ લઈને અત્યારે પાટણો ઓસમ ડુંગર પર આવેલા છે. આપણે સાહેબ પાસેથી પણ થોડી માહિતી મેળવીએ. સાહેબ નમસ્કાર.
નમસ્તે.
આ પ્રવાસ ક્યાંથી સાહેબ લઈને આવ્યા છો?
રાજકોટ પતંજલિ સ્કૂલ.
બરાબર. તો પહેલી જ વખત આવો છો કે?
ના, એટલે આમ તો અમે લગભગ 4 કે 5 વખત આવેલા છીએ અહીંયા.
બરાબર. આ કેટલામો ધોરણનો પ્રવાસ છે સાહેબ?
આ પાંચમા ધોરણવાળા વિદ્યાર્થીઓ છે બધા, પાંચમું ધોરણ છે.
બધા પાંચમા ધોરણના જ વિદ્યાર્થી છે. બરાબર. ક્યાં ક્યાં તમે દર્શન કરાવ્યા ડુંગર ઉપર?
ત્યાં વિદ્યાર્થીઓ નીચે ટપકેશ્વર મહાદેવ, પછી માતૃ માતાનું મંદિર છે ત્યાં, અને અત્યારે અહીંયા લઈ આવ્યા છીએ. આગળ હવે દેરાસર ને છે ત્યાં લઈ જવાના છીએ વિદ્યાર્થીઓ.
અચ્છા, આગળ ભીમનાથની જગ્યા છે, દેરાસર છે ત્યાં.
હા, ભીમનાથ મંદિર છે ત્યાં પણ જવાના છીએ.
બરાબર. શું કે તમારો અનુભવ ઓસમ પર્વત ઉપર?
સરસ, એકદમ સુપર પર્વત છે અને વાતાવરણ પણ એટલું સરસ હોય છે અને વિદ્યાર્થીઓ માટે પણ બહુ ટ્રેકિંગ પણ થઈ જાય અને બાળકોને એક અનુભવ થાય અને આખો દિવસ છે બાળકોને એક પસાર થાય એ સરસ છે.
વન ડે પિકનિક માટે ઉત્તમમાં ઉત્તમ સ્થળ, રાજકોટ જિલ્લાનું સૌથી ઉત્તમ સ્થળ હોય તો અમારું ઓસમ પર્વત છે.
વન ડે પિકનિક માટે બહુ સારા, બહુ બેસ્ટ બેસ્ટ પ્લેસ છે ઓસમ ડુંગર.
બરાબર ને? ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ.
Okay sir.
જો અહીંયા પણ બધા વિદ્યાર્થીનીઓ અત્યારે નાસ્તો કરી રહ્યા છે. શું નાસ્તામાં લઈ આવ્યા બેન?
ઇડલી,
ઈડલી. હા, છોકરીઓને આવું બધું વધારે ભાવે નહીં? ઈડલી, ઢોસા, ખમણ, થેપલા, સેન્ડવીચ, બરાબર ને?
થેપલા,
વાહ, જો બધા સમૂહ ભોજન અત્યારે કરી રહ્યા છે. જો આ તો બેન એકદમ નાનું ભૂલકું છે. હે, જો બધા સમૂહ ભોજનનો આનંદ માણી રહ્યા છે. તમે શું લઈ આવ્યા બેન?
થેપલા, પરોઠા.
પરોઠા. વાહ, દહીં, પરોઠા, થેપલા, સૂકી ભાજી, સેન્ડવીચ બધું મમ્મીએ બનાવી દીધું હોય છે ને? વઘારેલા ભાત, સૂકી ભાજી. વાહ, જો કેવો આનંદ કરી રહ્યા છે. અમારો ઓસમ ડુંગર જ એવો છે કે અહીંયા આવનાર દરેક વ્યક્તિઓને મજા જ આવે. જો બધા ઘરેથી બનાવેલો નાસ્તો લઈ આવ્યા છે. અહીંયા થોડીક વેફર ને એવું દેખાય છે, બાકી બધા ઘરેથી બનાવેલો નાસ્તો લઈ આવ્યા છે. જો આવી છે અમારે ઓસમ પર્વતની મજા. ચાલો, નીચે ઉતરતા ઉતરતા અમારો પ્રવાસ હવે આવી ગયો છે માતૃ માતાજીના મંદિરે. અને હવે અહીંથી અમે જઈએ છીએ માતૃ માતાજીના દર્શન કરવા માટે. જ્યાં સામે હિડીમાનો હિંચકો દેખાય છે. અહીંયા એક કાચલિયો વીડો આવેલો છે કે એની અંદર કોઈથી પાણી ખૂટતું નથી. અત્યારે તો તાળું માર્યું છે, અત્યારે બંધ છે. કાચલિયો વીડો છે. અને અહીંયા છે માતૃ માતાજીનું મંદિર. ચાલો, આપણે હવે માતૃ માતાજીના મંદિરે આવી ગયા છીએ અને માતાજીના આશીર્વાદ મેળવી લઈ. જય માતૃ માતાજી. ઓમ એમ રીમ ક્લીમ માતૃકે મહાદેવી નમો નમઃ. જય માતૃ માતાજી, જય માતૃ, જય શ્રી હિંગળાજ માતાજી. માતૃ માતાજીના દર્શન કરવાથી આવેલા તમામ ભક્તોનો લગભગ થાક ઉતરી જાય છે અને ધન્યતા અનુભવે છે. બોલો માતૃ માત કી જય.
ધીમે ધીમે હવે ટપકેશ્વર મહાદેવનું મંદિર નજીક આવી રહ્યું છે અને અમારો છેલ્લો પડાવ છે ટપકેશ્વર મહાદેવનું મંદિર. જે અમારા બેનને હાલવામાં થોડીક તકલીફ છે, પણ ધીમે ધીમે આખો ડુંગર સર કરી ગયા. બેન, કાંઈ વાંધો નથી આવ્યો ને?
ના, કઈ વાંધો નથી.
હે, થોડીક શરૂઆતમાં તકલીફ પડતી હતી ને,
ના, કઈ વાંધો નથી. થોડીક વાંધો આવતો હતો પણ હવે કઈ વાંધો નથી.
હવે વાંધો નથી. અને હવે આમ ભોજન મળી જાય એટલે હા વાંધો નહીં આવે, બરાબર ને?
પરફેક્ટ રસ્તો છે. હા, એ વાત છે.
સાત્વિક ભોજન લેવાનું છે મહાદેવના મંદિરે. અને હવે અમે મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. શ્રી ટપકેશ્વર મહાદેવના દર્શન કરી અને ત્યાં સમૂહ ભોજન કરવામાં આવશે. શ્રી ટપકેશ્વર મહાદેવનું મંદિર આવી ગયું છે. અને જો આ ઢીંગલી છે ને, આપણે એને કેટલી વખત વિનંતી કરી છે, બરાબર છે, કે બેટા કાંઈક તમે બોલો, પણ બેન કાંઈ બોલતા નથી, શરમાઈ ગયા છે. આપણે એની પાસે બોલાવવાનું છે તો જ એને જમવા મળશે, નહીંતર જમવા નહીં મળે. બોલો તો. હે, જો એનું મોઢું છુપાવી ગયા છે, જો મોઢું છુપાવી દીધું છે.
બતાવ બતાવ બતાવ.
હવે ઝાડવા ઉપર કેમ ટીંગાઈ ગઈ હતી? હે, જો તો હું આવડે બોલતા તને? એને કાંઈ બોલતા આવડતું નથી, કાંઈ આવડતું જ નથી. હાલો ફાઇનલ ને? હે, જો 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 જો, શરમાઈ ગઈ, શરમાઈ ગઈ. ચાલો આપણે મહાદેવના દર્શન કરી અને સમૂહ ભોજન કરી લઈ.
ચોક્કસ.
ચાલો આપણે ટપકેશ્વર મહાદેવના પણ દર્શન કરી લઈએ. જય ભોળાનાથ, જય ટપકેશ્વર મહાદેવ.
જય ટપકેશ્વર મહાદેવ.
અમારે ટપકેશ્વર મહાદેવના મહંત શ્રી વિનુભાઈ જો અત્યારે ગાદી ઉપર બેઠા છે અને જે પણ કોઈ યાત્રિકો આવે એમને સેવા પૂજા અહીંયા મહાદેવની કરાવે છે, જલાભિષેક કરાવે છે અને પૂજા પણ ખૂબ સારી રીતે કરાવે છે.
હા, જય મહાદેવ.
જય ટપકેશ્વર મહાદેવ, જય નંદી મહારાજ. જે અહીંયા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે, અમારા અતુલભાઈએ ખૂબ સરસ રસોઈ બનાવી છે. મેનુ અહીંયા રાખી દીધું છે આપણી સામે. જાંબુ છે, પછી અને શું કહેવાય, ચાપડી, ઊંધિયું, છાશ, સલાડ, બધું અમારા અતુલભાઈ દ્વારા બનાવવામાં આવેલું છે.
ચાપડી.
જો બધા જમવા માટે તૈયાર થઈ ગયા છે, લાઈન બધું ગોઠવાઈ ગયા છે. ઓલી ઢીંગલી ક્યાં ગઈ?
ઢીંગલી તમારી રાહ જોવે છે.
રાહ જોવે છે.
હા.
Osam Ganesh ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આવી જાઓ બાપુ. હાલ ગણેશ લઈ લેજે તું અહીંયા સારી.
હાલો લઈ લેજો, ફૂલ થાળી છે, ચાપડી, ઊંધિયું, જાંબુ, સલાડ, પાપડ, છાશ.
બધા ભોજનની મજા માણી રહ્યા છે અત્યારે.
અમારા ક્લાસ ટુ અધિકારી અમને જમાડે. હાલ ભાઈ.
એને છે ને ટૂંકમાં કોલ્ડ વસ્તુ ગમે છે, આઈસ્ક્રીમ.
રાજકોટથી અત્યારે જે કોર્પોરેશનના કર્મચારીઓ અત્યારે ઓસમ પર્વતની મુલાકાત લેવા માટે આવ્યા છે અને દર્શન કરવા માટે આવ્યા છે, એઓએ અત્યારે ટપકેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી અને પ્રસાદ ગ્રહણ કર્યો છે અને અત્યારે અહીંયા આરામ કરી રહ્યા છે. એમાંના બેન આપણી સાથે જોડાયેલા છે કે જેવું ઓસમ ઉપર આજે પહેલી વખત આવ્યા છે, તો આપણે બેનને જ પૂછીએ. બેન, તમારો અનુભવ કેવો રહ્યો ઓસમ પર્વત ઉપર?
અમે રાજકોટથી આવ્યા છીએ. ઓસમ પર્વત પર હું તો પહેલી વખત જ આવેલી છું અને અહીંયા કુદરતી વાતાવરણ બહુ જ સરસ છે અને ભોજન પણ બહુ સરસ છે અને ઘણી અવનવી જગ્યા જાણવા મળી અને કુદરતના ખોળે રહી અને આમ ટૂંકમાં કહેવાય નેચરથી એકદમ ક્લોઝ રહીને આમ બહુ મજા આવી. તો ઓસમનો એક્સપિરિયન્સ બહુ ફાઇન છે.
એમ પ્રવાસ પૂર્ણ કરી અને હવે અત્યારે અમે આવી ગયા છીએ ભીમની ઠેરી પાસે અને અહીંયા અમારો પ્રવાસ હવે લગભગ પૂરો થવા આવ્યો છે. જ્યાં ભીમની ઠેરી પાસે બધા બહેનો અત્યારે ફોટા પડાવી રહ્યા છે. ખૂબ બધાએ આનંદ કર્યો છે અને ખૂબ મજા આવી છે. આપ મિત્રો પણ ઓસમ પર્વત ઉપર આવો અને આવો જ આનંદ કરો.
પડી ગયા.
ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. જય માતૃમા. પ્રવાસ પૂર્ણ કરી અને અત્યારે કંઠાઈ મહાદેવની મૂર્તિ પાસે અમે પહોંચી ગયા છીએ. ખૂબ બધી મજા કરી બધા લોકોએ અને ખૂબ મજા આવી છે બધાને.
હાલો, ગ્રુપમાં આવી જાઓ પેલા. એ બચવાભાઈ.
Are you okay?
Yes. Yes.
Start.
Second time. Third time. Okay.
વાહ વૈદેહી ધીમહી વાહ. Thank you.
Osam Ganesh ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.